તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ જગદંબા અને ચારણ સમાજ વિશે ઉચ્ચારેલા અપમાનજનક વાણી મુદ્દે ચારણ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે જામજોધપુર તાલુકાના સમસ્ત ચારણ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહીને મામલતદાર કચેરી ખાતે એકત્ર થયા હતા અને સાથે પોલીસ સ્ટેશનમાં પણ આવેદનપત્ર પાઠવીને આ ઈસમ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજ રોજ જામજોધપુર મામલતદાર ઓફિસે ગઢવી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે વિષય ચારણ ગઢવી સમાજ અને સોનલ માતાજીના જાહેરમાં અપમાનજનક ભડકાઉ ભાષણ કરનાર ગીગાભાઈ જીવાભાઈ ભવાર વિરુદ્ધ આવેદનપત્ર આપીએ છીએ. સમસ્ત ગઢવી સમાજ જામજોધપુર તાલુકો વખોડે છે, બરાબર? અને બંને તેમ શાંતિપૂર્વક વાતાવરણ રાખ્યું છે અને રહીએ એવી અમે ઈચ્છીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ. મહેરબાની કરી અને કોઈ પણ કોઈ વ્યક્તિએ કોઈ પણ ઊંચા અવાજે બોલવાની જરૂર નથી. આપણે અહીંથી જવાનું છે પોલીસ સ્ટેશને, તો મહેરબાની કરીને શાંતિપૂર્વક પોલીસ સ્ટેશને આપણે આવેદનપત્ર આપવાનું છે. જય માતા, જય.